સુરતમાં સમીર માંડવા ઉપર થયેલા ફાયરિંગ મામલામાં પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે અને બનાવના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. આરોપીઓ પોલીસની હાજરીમાં બનાવના સ્થળે પુનરાવૃત્તિ કરી હતી, જે પોલીસ તપાસનો મહત્વપૂર્ણ ભાગ છે. સુરતમાં ગુનાખોરીની દુનિયામાં માથાભારે ગણાતા સમીર માંડવા પર 2 દિવસ પહેલા મોડી રાત્રે ચાર શખ્સે જાહેર રસ્તા પર ફાયરિંગ કર્યું હતું. હુમલાના સમયે સમીર માંડવા રસ્તા પર ઉભો હતો, જોકે તેમાં તેનો આબાદ બચાવ થયો હતો. લાલગેટ પોલીસે ગણતરીના જ સમયમાં ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસ દ્વારા કરવામાં આવતું રિકન્સ્ટ્રક્શન એ ગુનાના સ્થળે આરોપીને લઈ જઈને બનાવની પુનરાવર્તન કરાવવાની પ્રક્રિયા છે. આ પ્રક્રિયા દ્વારા પોલીસને બનાવની સચોટ વિગતો જાણવા મળે છે અને તપાસમાં પણ મદદ મળે છે. આ પ્રક્રિયા કાયદેસર છે અને આરોપીની ઓળખ અને ગુનાની ગંભીરતા અનુસાર કરવામાં આવે છે. આ બનાવમાં પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાવવાથી આરોપીઓની ભૂમિકા સ્પષ્ટ થઈ છે અને તપાસમાં મદદ મળી છે. આ પ્રકારની કાર્યવાહીથી કાયદાનું પાલન થાય છે અને ગુનાઓની તપાસમાં પારદર્શિતા જાળવવામાં આવે છે.